Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
શિયાળામાં શરીરમાં લોહી વધારવાનું અને હાડકાં મજબૂત બનાવવાનું કામ કરે એવું ખૂબ જ ઓછા ઘીમાં તૈયાર થતું વસાણું ગુંદરની પેંદ. તો કહેવાય છે શિયાળામાં વસાણા એટલે કે આ રીતના પાક અને હલવો બનાવીને ખાવા જ જોઈએ. આજે હું જે તમારી સાથે ગુંદરની પેંદની રેસીપી શેર કરું છું, આ પેંદ બનાવવામાં ખૂબ જ સહેલી છે. સ્વાદ આનો દૂધના હલવા જેવો લાગે છે. એકવાર બનાવી તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો કહેવાય છે શિયાળામાં ગરમ દૂધ સાથે ફક્ત એક ચમચી જો ગુંદરની પેંદ ખાવામાં આવે તો શરીરમાં ખૂબ જ લોહી વધે છે અને શરીરમાં થતા અનેક પ્રકારના દુખાવા પણ દૂર થાય છે. તો આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી વસાણું છે જે બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકે છે. તો ગુંદરની પેંદ દાંતમાં બિલકુલ ના ચોંટે અને એકદમ ટેસ્ટી એવી બને એની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આ વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ખૂબ જ ટેસ્ટી એવી ગુંદરની પેંદ બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીએ. હલકું ઘી ગરમ થાય એટલે એમાં વન ફોર્થ કપ જેટલી બદામ, વન ફોર્થ કપ જેટલા કાજુ, વન ફોર્થ કપ જેટલા અખરોટ અને અડધા કપ જેટલા મખાણા. તો વજનમાં ત્રીસ ગ્રામ જેટલા મેં અહીંયા મખાણા લીધા છે. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ અને મખાણાને આપણે ધીમા ગેસ પર ઘી સાથે થોડા શેકી લેશું. તો શેકેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ પેંદમાં એકદમ સરસ લાગે છે. આજે આજે આપણે જે ગુંદરની પેંદ બનાવીએ છીએ ને એના જેટલું સહેલું તો એક પણ વસાણું નહીં હોય. તો જેટલા પણ વસાણા શિયાળામાં બનતા હોય ને એ બધામાં આ વસાણું બનાવવામાં સહેલું છે અને બધા કરતાં સ્વાદમાં ટેસ્ટી છે. તો હલકા આપણા ડ્રાયફ્રૂટ શેકાઈને એટલે આપણામાં પચાસ ગ્રામ જેટલા મગજતરીના બી ઉમેરી દઈશું અને એને પણ થોડા આપણે શેકી લેશું. તો ડ્રાયફ્રૂટ્સના ફાયદા તો આપણને બધાને ખબર છે, સાથે આપણે મગજતરીના બી ઉમેરીએ છીએ ને એ આપણા સ્કિન અને બોન્સની હેલ્થને ખૂબ જ ઇમ્પ્રૂવ કરે છે. તો ડ્રાયફ્રૂટ્સને આપણે બિલકુલ વધારે નથી શેકવાના, હલકા એવા શેકાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને એને થોડા ઠંડા થવા દેશું. હવે અહીંયા ગુંદરની પેંદ બનાવીએ છીએ, જેના માટે મેં પચાસ ગ્રામ જેટલો બાવળિયો ગુંદર લીધો છે. બાવળિયો ગુંદર નાના મોટા બધા ખાઈ શકે છે. આ વસાણું સ્ત્રી, પુરુષ, બાળકો બધા ખાઈ શકે છે. અહીંયા આપણે ગુંદર જે લીધો છે ને એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એને એકદમ ઝીણો એવો પીસી લેશું. તો કોઈ ગુંદરની કણી ના રહે એ રીતે આપણે એને પીસવાનો છે.
હવે મેં કહ્યું ને, આ વસાણું બનાવવા માટે આપણે ખૂબ જ ઓછું ઘી જોઈશે. તો આગળ આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી વાપર્યું અને હવે અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી કઢાઈમાં ઉમેર્યું છે. તો ફક્ત ડ્રાયફ્રૂટને શેકવા અને ગુંદરને તળવા પૂરતું જ આપણે ઘી જોઈશે. તો હલકું આપણું ઘી ગરમ થાય ને એટલે એમાં તરત જ આપણે ભૂકો કરેલો ગુંદર ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આ ગુંદર એકદમ સરસ ફૂલે ત્યાં સુધી એને તળવાનો છે. તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો ગુંદરનો ભૂકો મેં ગરમ ઘીમાં ઉમેર્યો તો એકદમ સારી રીતે એ તળાઈ ગયો છે. તો ગુંદર તળાઈને એટલે તરત જ આપણે એમાં પાંચસો એમએલ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો બે કપ જેટલું અહીંયા મેં દૂધ ઉમેર્યું છે અને એકદમ સારી રીતે દૂધ તમે ગુંદર સાથે ઉમેરશો ને એટલે થોડી જ વારમાં તમારું જે દૂધ છે ને એનો માવો તૈયાર થઈ જશે અને એકદમ સારી રીતે બધો ગુંદર છે ને એ દૂધ સાથે મિક્સ થઈને મેલ્ટ થવા માંડશે. તો તમે જોઈ શકો છો આપણે જેમ પનીર બનાવતા હોઈએ બિલકુલ એ જ રીતનો ઉપરની સાઈડ તમને માવો દેખાવા માંડશે. તો ધીમા ગેસ પર થોડું મિશ્રણ ઘાટું થાય, ગુંદર બધો મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દેશું લગભગ બેથી ત્રણ મિનિટ માટે. તો ધીમા ગેસ પર બધો ગુંદ સારી રીતે મેલ્ટ થાય ને ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરી લઈએ. તો અહીંયા આપણે જે બધા ડ્રાયફ્રૂટ્સને ઘી સાથે શેકીને રાખ્યા હતા ને એ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સર જારમાં ડ્રાયફ્રૂટ્સને ઉમેર્યા પછી આપણે ખાસ મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી બધા જ ડ્રાયફ્રૂટનો અધકચરો ભૂકો કરવાનો છે. તમે ચોપરમાં પણ ડ્રાયફ્રૂટને ચોપ કરીને ઉમેરી શકો છો અને મિક્સરમાં તમારે ખાસ મિક્સરને ચાલુ બંધ કરીને જ આ રીતનો ભૂકો તૈયાર કરવાનો, જેથી ડ્રાયફ્રૂટ્સનું તેલ બિલકુલ અલગ ના થાય. અને થોડો ભૂકો અધકચરો રાખો ને તો આપણી ગુંદરની પેનનું રિઝલ્ટ બિલકુલ હલવા જેવું આવે. તો તમે જોઈ શકો છો આ રીતનો એકદમ અધકચરો મેં ડ્રાયફ્રૂટ્સનો ભૂકો તૈયાર કરી લીધો છે. તો હવે આને બસ થોડી વાર માટે સાઈડ પર રાખીએ. હવે અહીંયા આપણે દૂધ જે આપણું છે એ થોડું તમે જોઈ શકો છો ઘાટું થઈ ગયું છે, ગુંદર પણ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો આ ગુંદરની પેનને સુપર હેલ્ધી બનાવવા માટે અહીંયા હું ઉમેરી દઈશ અડધા કપ જેટલો ખજૂર. તો મેં પોચો કાળો ખજૂર લીધો, જેમાંથી મેં ઠળિયાનો ભાગ કાઢી લીધો છે. ખજૂર ઉમેરવાથી પેન ખૂબ જ હેલ્ધી બની જાય છે અને તમારે ગળપણ પણ ઓછું ઉમેરવું પડે છે. સાથે મેં અડધા કપ જેટલું ખમણેલું સૂકું નાળિયેર લીધું છે અને એની સાથે આપણે જે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો તૈયાર કર્યો છે એને ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ખજૂર આપણો થોડો ગરમ થશે ને એટલે એકદમ સારી રીતે આપણી પેનમાં ભળી જશે. તો થોડો આપણો ખજૂર સોફ્ટ થઈ મિક્સ થાય એટલે હવે ગળપણ માટે હું અહીંયા અડધા કપ જેટલો ગોળ વાપરું છું. તો મેં અહીંયા દેશી દવા વગરનો ઓર્ગેનિક ગોળ લીધો છે. તમે ગમે તે વેરાયટીનો ગોળ વાપરી શકો છો. ગોળની જગ્યાએ તમે ખાંડનો પાવડર કે સાકરનો ભૂકો પણ લઈ શકો છો.
સાથે એક ટેબલ સ્પૂન જેટલા ખસખસ ઉમેરીશું, એક મોટી ચમચી જેટલો પીપરી મૂળનો પાવડર અને એક મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. તો તમને શિયાળામાં શરદી ઉધરસ થતા હોય તો સૂંઠનો પાવડર ખૂબ જ ફાયદો કરશે. ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર પણ ઉમેર્યો છે અને હવે એકદમ સારી રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીંયા ઉમેરેલા ખસખસ જો તમને અનિદ્રા જેવો પ્રોબ્લેમ હોય તો એને દૂર કરી અને ખૂબ જ સારી ઊંઘ આપશે. સાથે આપણે જે પીપરી મૂળનો પાવડર ઉમેર્યો એ તમને માથું દુખવું, ચક્કર આવવા એ બધા પ્રોબ્લેમ્સને દૂર કરી દેશે. તો હવે તમે જોઈ શકો છો સારી રીતે બધો જ ગોળ પીગળી ગયો, ઉપરની સાઈડ હલકું એવું ઘી છૂટું પડવા માંડ્યું છે. તો આપણે ખૂબ જ ઓછું ઘી ઉમેર્યું છે એટલે એકદમ તમને ઘી છૂટું પડતું નહીં દેખાય, પણ મિશ્રણ તમે જો કઢાઈમાં બિલકુલ ચોંટતું નથી, એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો બસ આ રીતનું આપણું મિક્સર તૈયાર થાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આપણી ગુંદરની પેન તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે શિયાળામાં વાતાવરણ ઠંડકવાળું હોય એટલે ગુંદરની પેંદ બહાર છથી સાત દિવસ સુધી સારી રહેશે અને તમે એને ફ્રીઝમાં રાખશો તો એકથી દોઢ મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. હવે આ પેંદ ક્યારે કેટલી ખાવી એ જણાવું છું. તો તમારે ગુંદરની પેંદ દરરોજ સવારે એક ચમચી જેટલી ખાવાની અને એની સાથે એક ગ્લાસ જેટલું ગરમ દૂધ પીવાનું. તમારા શરીરમાં રહેલા તમામ પ્રોબ્લેમ દૂર થઈ જશે અને ખૂબ જ તમને નવી શક્તિ મળશે, સાથે નવું લોહી બનશે અને હાડકાં પણ મજબૂત થશે, શરીરમાં થતા કમર સાંધાના દુખાવા પણ દૂર થશે. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી ઝટપટ બની જતી ગુંદરની પેંદ.